દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગારિયાધારમા અઢી કિલોમીટર લાંબી ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. શહેરના આગેવાનો સહિત ત્રણ હજાર લોકો ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા. હર ઘર ત્રિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને ત્રિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી ભાવનગરના ગારિયાધાર ખાતે હર ઘર ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. હર ઘર ત્રિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગારિયાધારમાં ત્રિરંગા યાત્રામાં સ્થાનિકોએ અનેરો જુસ્સો બતાવ્યો હતો. અંદાજિત ત્રણ હજાર લોકોએ આ ત્રિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી. આ તકે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રણજીતસિંહ કટારિયા, મામલતદાર Shri R N Kumbhani, chief officer Shri K J Patel, આગેવાનોમાં શ્રી કેશુભાઈ નાકરાણી સહિત ગારિયાધારના અનેક નામી અનામી આગેવાનો આ ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા અને પોલીસ સ્ટાફ, જીઆરડી જવાનો તેમજ ગારિયાધાર નગરપાલિકાના સભ્યો સહિત શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak News, L D Makwana, Botad.